બોટાદ શહેરના હિફલી વિસ્તારથી ભાંભણ સહિતના 10 જેટલા ગામોમાં જવાનો મુખ્ય રસ્તો છેલ્લા કેટલાક સમયથી એકદમ ખખડધજ અને બિસ્માર હાલતમાં છે અને આ રસ્તા ઉપર ખુલ્લી ગટરો હોવાથી અનેકવાર નાના મોટા અકસ્માતો પણ સર્જાયા છે. ત્યારે આ વિસ્તારના રહીશો અને વાહન ચાલકોમાં રોષ ફેલાયો છે અને તાત્કાલિક રસ્તો બનાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. વિસ્તાર એ બોટાદનું હીરા ઉદ્યોગનું એપી સેન્ટર કહેવાય છે. અહીં મોટી સંખ્યામાં હીરાના કારખાના આવેલા હોવાથી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં રત્ન કલાકારો રોજીરોટી મેળવવા અહીં આવતા હોય છે. પરંતુ હિફલી વિસ્તારનો મુખ્ય રસ્તો છેલ્લા કેટલાક વર્ષોથી ખખડધજ અને બિસ્માર હાલતમાં છે. ત્યારે વરસાદ થતાં આ રસ્તો વધુ જ ખરાબ થઈ જાય છે અને રસ્તા ઉપર મોટા ખાડાઓ પણ પડી ગયા હોય છે, જેથી વાહન ચાલકો પોતાના જીવના જોખમે વાહનો ચલાવવા મજબૂર થયા છે. બોટાદથી ભાંભણ, જનડા, હામાપર સહિતના 10 જેટલા ગામોમાં જવા આવવા માટે હિફલી વિસ્તારમાંથી પસાર થવું પડે છે. તેમજ હિફલી વિસ્તાર પણ મોટો વિસ્તાર છે, સાથે જ મોટા પ્રમાણમાં હીરાના કારખાનાઓ આવેલા હોવાથી આ રસ્તો રાહદારીઓ અને વાહનોથી ધમધમતો રહે છે. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી આ રસ્તો એકદમ ખખડધજ અને બિસ્માર હાલતમાં છે અને રસ્તા ઉપર મોટા મોટા ખાડાઓ પણ પડી ગયા છે. તો વળી આ રસ્તા ઉપર અને ખુલ્લી ગટરો પણ આવેલી છે, જેથી અનેક વાર વાહન ચાલકો અકસ્માતોનો ભોગ બન્યા છે. ત્યારે કમરતોડ રસ્તાના કારણે રાહદારીઓ અને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે આ વિસ્તારના રહીશોએ અનેકવાર તંત્રને રજૂઆતો કરીને થાક્યા છે, પરંતુ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. ત્યારે આ વિસ્તારના રહીશો અને વાહન ચાલકો એકત્રિત થઈને તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો અને તાત્કાલિક આ રસ્તો બનાવવાની માંગ કરી રહ્યા છે.
આપનો પરિચય?
નામ મારું અલ્પેશ છે અને હું ઘણા સમયથી આ રોડ ઉપર છું. મારું દુકાન છે અને આ ભાંભણ રોડની જો વાત કરવી તો ભાંભણ રોડની બહુ કન્ડિશન ખરાબ છે, કેમ કે વારંવાર કાંઈક ને કાંઈક ગટર નાખે ત્યાં રોડ તોડ નાખે છે, પછી પાછો ગટર રોડ બનાવતા ગટરને મૂળ કાંઈક ને કાંઈક સમસ્યા આ રોડ ઉપર હોય છે, કાં ગટરની સમસ્યા હોય છે, કાં રોડની સમસ્યા હોય છે. તો તમે જોઈ શકો છો આજની તારીખમાં આ રોડની બહુ સમસ્યા ખરાબ છે. લોકોને હાલ હું તો એમ કહું છું હાલવામાં પણ પ્રોબ્લેમ પડે છે, તો સાહેબ વાહનમાં કેટલો પ્રોબ્લેમ પડતો હોય છે. તો પાણી ગટર ઉભરાતી હોય છે ત્યારે પાણી પણ બહાર આવતું હોય છે, ત્યારે ગંદકી મચ્છરને એવું પણ બહુ ત્રાસ વધી જાય છે અને વારંવાર લોકો નીકળતા હોય છે તો લપસવાની અને ગાડી સ્લીપ ખાવાનો પણ પ્રશ્ન રહેશે, તો લોકો ઘણા પડે છે અને કોઈ લોકો અમુક લોકોને હાથ પગના ફ્રેક્ચર પણ થઈ ગયેલા સાહેબ. એવી ગંભીર ગંભીર પરિસ્થિતિ છે આ રોડની. તો તો બસ મારી માંગ એ છે સાહેબ, આ રોડ ઉપર આ મેન રોડ કહેવાય ભાંભણ રોડ, એટલે કે મિનિમમ 5થી 10 ગામને આ લગતો મેન રોડ કહેવાય અને આ એક ડાયમંડ ઇન્ડસ્ટ્રીનો એરિયો કહેવાય સાહેબ.
આપની શું માંગ છે?
અહીંયા હજારો લોકોની અવર જવર છે પર ડે. તો આ રોડની બને તેટલી શક્યતા બને ઝડપથી આ રોડને સારો રોડ અને સારી ગટરની માગણી છે. તો બસ વિશેષ આ રોડ સારો બનાવી અમારી.
તો હિફલી વિસ્તારમાં આવેલા કમરતોડ રસ્તાથી રહીશો અને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અનેકવાર રજૂઆતો કરવા છતાં હજુ સુધી રસ્તાની કામગીરી કરવામાં આવી નથી, ત્યારે રહીશો રોષે ભરાયા છે અને આવતા દિવસોમાં જો આ રસ્તો બનાવવામાં નહીં આવે તો વિસ્તારના રહીશો અને વાહન ચાલકો દ્વારા આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારાઈ હતી. તેમજ જો તંત્રને આ રસ્તો ન બનાવવો હોય તો આ વિસ્તારના લોકો સાથે મળીને આ રસ્તો સારો બનાવશે તેમ વિસ્તારના લોકોએ મીડિયાને જણાવી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. લોકોને હંમેશા સારી સુવિધાઓ મળી રહે, સારું શિક્ષણ મળી રહે, સારું આરોગ્યની સેવા મળી રહે તે માટે લાખો અને કરોડો રૂપિયાનો ખર્ચો કરવાની મોટી જાહેરાતો તો કરે છે, પરંતુ આ જાહેરાતો આ રસ્તો જોતા પોકળ સાબિત થઈ હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે બોટાદના રહીશો તંત્રના વાયદાથી કંટાળી રહીશો અને વાહન ચાલકો પોતે શ્રમદાન કરવા તૈયાર થયા છે. ત્યારે લોકોની સુવિધાઓની ચિંતા કરતી સરકાર શું હવે આ બોટાદના હિફલી વિસ્તારના હેરાન થતા રહીશોને વાહન ચાલકો સામે જોશે કે નહીં તે તો જોવાનું જ રહ્યું.
જોકે છેલ્લા ઘણા સમયથી આ રોડની હાલત એટલી બધી ગંભીર અને દયનીય છે કે એની વાત ન થાય, કારણ કે અહીંયા હીરા એફ સેન્ટર આવેલું છે. બોટાદમાં રત્ન કલાકારો લગભગ 70થી વધારે ગામડાના યુટિલિટી અને રિક્ષાઓ લઈ અને હીરા ઘસવાનું કામ કરતા હોય છે. અને બીજી વાત, મુખ્ય વાત એ છે કે આ મુખ્ય માર્ગની અંદર 10 ગામડા પણ આવેલા છે. ભાંભણ છે, જોટિંગડા છે, આમાપર છે, ત્યાંથી સરવઈ છે, નાની સરવઈ છે, પાટી છે, એટલે મુખ્ય 10 ગામડા આવેલા છે. આજે મીડિયા દ્વારા અમે રજૂઆત કરી છે, મીડિયાવાળાએ રજૂઆત કરી છે, અવારનવાર અધિકારીઓ આંખ આડા કાન કરતા એવું લાગે છે, કારણ કે મુખ્ય માર્ગ છે. અહીંયા હજી તો આ રોડ ગ્રાન્ટેડમાં છે, જો આની ઉપર એક્શન લેવામાં આવે તો કંપની પણ બ્લેકલિસ્ટ થઈ શકે છે. ત્યારે હું અધિકારીઓને, બોટાદના અધિકારીઓને અને સરકારશ્રીને વિનંતી કરું છું કે તાત્કાલિક આ રોડનું કામ સંપૂર્ણ સમારકામ થાય અથવા નવો રોડ બનાવવામાં આવે, કારણ કે ગટર જે નાખવામાં આવી છે તે મિલીભગતથી નાખવામાં આવી છે. આ મુખ્ય માર્ગ હોય તો નાની એવી ગટર એક ફૂટની નાખવામાં આવી છે, અહીંયા ભૂગર્ભ ગટર હોવી પડે. તો હું વિનંતી કરું છું કે અહીંયા ફરીવાર આ ગટર તોડી અને મોટી ભૂગર્ભ લાઈન નાખવામાં આવે તો લોકોના પ્રશ્ન છે જે ગટર ઉભરાવાના એ સોર્ટ આઉટ થઈ શકે છે. ત્યારે આ જે ગામડાની વાત કરવા જઈએ ત્યારે હમણે જોવા જઈએ તો એમ્બ્યુલન્સ દ્વારા જે ડિલિવરી મારફતે બે બહેનોની ડિલિવરી પણ અંદર એ એમ્બ્યુલન્સમાં થઈ જશે. આવી દયનીય પરિસ્થિતિ અંદર જો આ રોડ તાત્કાલિક બનાવવામાં આવે તો સારું છે. જો રોડ નહીં બને તો રત્ન કલાકારો પણ ઉગ્ર આંદોલન કરી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર અમે આપવાના છીએ, સરકારશ્રીને આને આવેદનપત્ર આપવાના છીએ. તો અમારી વિનંતી છે કે આ તાત્કાલિક રોડ બનાવવામાં આવે.